હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો જો અત્યારે છે ને વાગી ગયા છે સાંજના સાડા ચાર અને આજ તો આખો દી આપણે વ્લોગ નહોતો ચાલુ કર્યો, અત્યારે ચાલુ કર્યો છે. કેમ કે સવારમાં જાગીને છે ને બધાએ કામ પૂરા કર્યા અને ધાબામાં લીલ વળી જઈ હોય ચોમાસાની, તે બધા ખૂણા ઘસવાના હતા તે એ કામ કર્યું. અને આ જો આ વોટરપ્રૂફ બેડશીટ છે એ થોડાક દી પહેલાં આપણે ધોઈ હતી, ઘર સારું કર્યું તારે, પણ મહેમાન આવ્યા ને તે ચા વેરાણી હતી, એટલે પછી આપણે બેડશીટ અને આ વોટરપ્રૂફ બેડશીટ એ બે ધોઈ નાખ્યું. અને આ જયદીપનું ગોદડું તે જો ધોવાનું હતું તો એ આજ ધોઈ નાખ્યું છે. એવા બધા કામ કર્યા ને કામ કરીને હું નવરી થઈને તે બપોરના બે વાગી ગયા. પછી ખાધું અને પછી થોડીક વાર સૂતા, તો અત્યારે જાગ્યા તે મેં કીધું લાય હવે આપણે વ્લોગની શરૂઆત કરવી. આજ હવે છે ને ચપ્પલ લેવા જવાનો મેળ આવે તો જાવું છે. તો જયદીપ સૂતા છે, હવે જાગે ને પછી આપણે પૂછવી, એ આવે હારે તો આપણે ચૌટામાં જવું છે ચંપલ લેવા. મેં કીધું આ હુકાઈ ગયા હોય તો ધાબા ઉપરથી લેતી આવું, એટલે હું આવી હતી ધાબા ઉપર, તો હવે આપણે લેતા જઈએ. જો આજે આ પાઇપ રહી ને બધી લુવાની હતી, એ પાઇપોની ઉપર બહુ ધૂળ હતી તો એ પાઇપો લુઈ નાખી આપણે. અને આ ધાબાની જો આ કડ રહી, આમાં ચોમાસાને લીધે છે ને લીલ થઈ ગઈ હતી તો એ ઘસી નાખી, એટલે આ ધાબું આપણું સારું થઈ ગયું છે. આજ જો આપણે આ છે ને બે ઓશિકા હતા એ છે ને તોડી અને રૂ બધું તપી દીધું હતું, હવે આને પાસા ભરવાના છે આપણે. જો આપણે ચા પાણી કરી લીધા છે, હવે હાથ પગ ધોઈને માથું વળીને આપણે તૈયાર થઈ જવી. જયદીપ જાગી ગયા છે તો એમને પૂછ્યું તો એમને હા પાડી છે, એટલે આપણે જવાનું છે ચૌટામાં. તો માથું મેં કાલ સવારમાં ધોયું હતું, પછી મોગલમાં એ જ્યાં ને તો અહીંયા છે ને રસ્તામાં બહુ ધૂળ ઉડે, તે પાછું એવું ને એવું થઈ ગયું હતું. ધૂળ એટલી ઉડે ને કે પછી દાંત્યો ફેરવો હોય ને તો દાંત્યો હલે ને એટલી ધૂળ ઉડતી હોય, પછી વાળ હાવ ઓલા થઈ ગયા હતા. એટલે પાછું આજે આપણે માથું ધોઈ નાખ્યું છે અને હવે માથું વળીને તૈયાર થઈ જવીએ. અને આ જો કુલર છે ને એ પહેલાં અમે આ કબાટમાં મૂકતા હતા, પછી અમારે જરૂર નહોતી ને તે મારા જેઠ એમને જોતું હતું તે એમને આપ્યું હતું. અત્યારે એ બેહવા આવ્યા હતા ને બે દી પહેલાં તાર લેતા આવ્યા. હવે છે ને આ કબાટમાં ઠામકી જગ્યા નથી અને એને હમાડવાનું છે એવું થયું છે. જો આ બે દી પહેલાં આપણે બધું ગોઠવ્યું, તમે જોયું જ હશે. હવે આમાં કઈ જગ્યા છે નહીં. અને આ જે આ નાનું કુલર આવે એ છે આવડું આ, આને આપણે જગ્યા કરીને પછી મૂકવાનું છે. હવે એને સાંજે કા કાલ મૂકી દઈશું. એ અમારા પપ્પા આવ્યા એ પહેલાં આવી ગયું હોત ને તો એમની હારે દેહમાં મોકલી દેત, કેમ કે આની અમારે અત્યારે કાંઈ જરૂર નથી અને કબાટમાં જગ્યા નથી ને માળિયામાં મૂકવી તો ખોટે ખોટી ધૂળ ચડે, એટલે હવે કબાટમાં જગ્યા કરીને મૂકી દઈશું અત્યારે આપણે. જો હવે જયદીપ થઈ ગયા છે તૈયાર, થઈ ગયા
તૈયાર થયો નતો ઘેરે પરાણે.
પરાણે કર્યા તૈયાર.
નવરા બેઠા બેઠા એટલી આળા થાય, એટલી આળા થાય ને ઊભા જ ના થાય. પરાણે પરાણે આપણે ઊભા કરવાના. તો હવે જો જયદીપ તૈયાર થઈ જાય એટલે આપણે જાવી અને ચપ્પલ તો લાવવાના છે. હારવાર છે ને સિરીઝ ગમે ને તો લાવવાની છે, કેમ કે અમારે જે લેવી છે ને એ દુકાને હતી નહીં. પછી આ જોશું, જો ગમશે તો લેતા આવશું, કેમ કે આપણે દેહમાં લઈ જવાની છે એટલે જોવી ગમે તો લેતા આવી, બરોબર ને? હવે જયદીપ કહે છે મેં જોઈ હતી, હવે હોય. જો આપણે ચૌટા બજારમાં પહોંચી ગયા છે ને એટલું ટ્રાફિક છે કે વાત જવા દો, તમને દેખાતું જ હશે કે કેટલું ટ્રાફિક છે. આમ બધી બાજુ એટલું ટ્રાફિક છે. જો અહીંયા ટ્રાફિક એટલું છે ને કે આપણને એમ થાય એમ કરતા નજીકના માર્કેટમાંથી કંઈક લઈ લીધા હોત ને તો સારું છે, એટલું ટ્રાફિક છે. અને અહીંયા છે ને પોલીસ વાળા હોતા ઊભા છે અત્યારે, કેમ કે ટ્રાફિક વધારશે ને એટલે. જો એક ચપ્પલની દુકાનમાં આપણે જોવા આવ્યા છીએ, પણ ત્યાં તો છે ને જો બહુ ડાયમંડ વાળા ને એવા ચપ્પલ છે આમાં. જો આ જેવા મસ્ત ડાયમંડ વાળા ચપ્પલ છે, પણ આપણે આવા નથી લેવાના. જો સુરતમાં તો જેવી દિવાળી આવી છે બધાયને, બધી બાજુ નકરી સિરીઝ જ છે. તો અત્યારે આપણે છે ને રંગોળીના કલર લેવા આવ્યા છે. જો આપણે છે ને સાડા ચાર પોણા પાંચ થયા ને તાર ઘરેથી જ્યાં હતા ને અત્યારે સાડા સાત થયા ને તારે ઘરે આયા છીએ અને હાવ થાકી ગયા, કેમ કે એટલું બધું ટ્રાફિક છે ને રોડ ઉપર તે અને બજારમાં તે બહુ ટ્રાફિક છે. ત્યાં હું ચપ્પલ લેવા જઈને તો ચૌટામાં એટલી ગળદી છે, એટલી ગળદી છે ને લગભગ દસ કે બાર પોલીસવાળા ત્યાં ઊભા હતા વચ્ચે, અને ટ્રાફિક એટલું હતું. હું છે ને એક શેરી જેટલું તો માંડ હાલી અને પછી પાછી આવતી રહી, કેમ કે અહીંયા બે ત્રણ દુકાનો હતી ને અહીંયા મને બહુ ચપ્પલ ધ્યાનમાં ના આવ્યા, એટલે પછી હું પાછી આવતી રહી અને બહુ ગળદી હતી એટલે પછી હું અંદર નહોતી જઈ. અને ત્યાંથી આમ બહાર નીકળતી હતી ને હું ત્યારે ત્યાં છે ને ઓલા પાર્લરવાળાની હોલસેલ જ્યાં બધી વસ્તુ મળતી હોય ત્યાંથી અમારે છે ને જો આવડો આ હેર સ્પ્રે લાવવાનો હતો તો એ હું લેતી આવી. અને બીજું તો છે ને જો એક આ સિરમ લાવવાનું હતું તો આ સિરમ હું લેતી આવી. એ સિરમ હાવ નાનું જ હું લાવી છું, કેમ કે મારે છે ને ક્યારેક જ યુઝ કરવાનું હોય, નહીંતર હું યુઝ નથી કરતી. અને બીજું તો જો આપણે આ લાઇટ જે મેન લાવવાની હતી ને એ આપણને મળી જઈ. આ લાઇટ રહી ને એ આજ બપોરે હું ઓનલાઈનમાં જોઈ ને તો અઢીસો રૂપિયા ને બસો એંસી ને બસો નેવું ને એ રીતના હતા. તો એની કરતાં અમને છે ને આ દુકાનેથી લીધી ને આ સસ્તી પડી અને જેવી જોતી હતી એવી મળી રહી. ને ઓનલાઈનમાં છે ને ડિલિવરી કાં દિવાળી દિવસની કાં દિવાળી પછીની ને એ રીતની બતાવતા હતા, એટલે પછી અમે ના મંગાવી. મેં કીધું અહીંયા જ એક મળશે ને તો લઈ લેશું. પછી દિવાળી દિવસે અમે અહીંયા હોય નહીં તો પછી લઈને શું કરવાની? તો જો અમને જેવી જોતી હતી ને એવી મળી રહી છે. હવે આ અત્યારે આપણે ખોલવાની તો નથી, ખોલશું ને પછી દેહમાં બતાવશું આપણે. જો આ રીતની છે. અને બીજું તો છે ને આ રંગોળીના કલર લાવવાના હતા, તો એ રંગોળીના કલર લેવા છે ને અમે જ્યાં હતા પ્રાઇમ માર્કેટ બાજુ. પહેલાં ચૌટામાં જ્યાં ને ચૌટામાંથી જ્યાં અમે પ્રાઇમ માર્કેટ, કેમ કે પ્રાઇમ માર્કેટ બાજુ છે ને કલર સસ્તા હોય છે, વીસ રૂપિયાના કિલો કલર મળે આ રંગોળીના. તો પોર મેં લીધા હતા ઘણાય, પણ હવે એમાં કયા કયા કલર પડ્યા છે કયા નથી બહુ કંઈ આઈડિયા નથી. તો આ બે ત્રણ કલર જે લેવાના હતા ને તો જો હું આ ચાર કલર લઈ આવીશું. અને રંગોળી છે ને મને બહુ આવડતી નથી, એટલે આપણે જેવી આવડે એવી કરવાની હોય. કેમ કે જે પહેલેથી રંગોળી બનાવતા હોય ને એને આવડે, મને તો આ એટલી બધી ના આવડે. કેમ કે અમારે છે ને મારા પિયર બાજુ રંગોળીનું અમારે એટલું બધું નહીં, જેને કરવી હોય એ કરે, ના કરવી હોય એ ના કરે. અને આ રોજ તો અમારે ફરજિયાત બધાને ઘરે રંગોળી હોય જ તે. એટલે આ વખતે છે ને જયદીપ રંગોળી કરવાના છે. કા રંગોળી રંગોળી તમે કરશો ને?
હે? હું
તો તમે કહેતા હતા ને શીખીશ.
શીખી જાય. શીખવા હું ના એક દિવસ.
મન કે છે ઈ કે આ વખતે જેવી રંગોળી કરવાની છે. મેં કીધું મને આલા, મેં કીધું હજી મેં જોયું જ નથી કે ચેવી કરવી છે એમ. અને મન છે ને આમ દોરવા ડ્રોઈંગનું ને એવું મન મને ઓછું ફાવે, જયદીપના ડ્રોઈંગ વધારે ફાવે એમ. તે હવે વિચારવી છે એવી આ રંગોળી કરવી છે, પણ મને છે ને આમ દોરતા નથી આવડતું રંગોળી એમ. એટલે આપણે જેવી હોય એવી હકવી લેવાની હોય. તો આપણે જો આ ચાર કલર લઈ આવ્યા છીએ અને હવે આવતા રહ્યા છીએ ઘરે. અત્યારે સાડા સાતે ઘરે આવ્યા અને બહુ થાકી ગયા છીએ ને હવે આપણે બનાવવાનું છે જમવાનું. તો આપણે પાંચ દસ મિનિટ પોરો ખાઈ લેવી અને પછી જમવાનું બનાવી નાખવું. જો આપણું બાફેલા બટેકાનું રસાવાળું શાક બને છે અને પૂરી બની રહી છે, તો હવે આપણે જમી લઈએ. આપણે જમી લીધું છે, હજી વાસણ ધોવાના બાકી છે અને આપણે પાર્લરમાં એપોઇન્ટમેન્ટ લીધી છે, તો આપણે જવાનું છે. તો હવે જાવી પાર્લરમાં, કેમ કે બે દિવસમાં આપણે રોજી વહી જવાનું છે, એટલે અહીંયા જઈને પછી કંઈ બરવાળા જવાનું મેળ ના આવે, એટલે આપણે આજ જઈ આવવાનું છે. તો વાસણ આવીને ધોશું, પહેલાં આપણે જઈ આવીએ.